વલસાડ જિલ્લાના પારડીમાં એક કાર કે જે પાણીના તેજ પ્રવાહમાં તણાઈ. કારમાં શિક્ષક દંપતી અને તેની 8 વર્ષની બાળકી સવાર હતી. શિક્ષકનો તો બચાવ થયો, જ્યારે તેમના પત્ની અને બાળકીનો લાંબી શોધખોળ બાદ મૃતદેહ મળી આવ્યો. ગઈકાલે રાત્રે પારડી તાલુકાના તરમાલિયા અને ખુંટેજ વચ્ચે ભેંસો ખાડી વરસાદને લઈ ઓવરફ્લો થઈ. પરિણામે ખાડીના પાણી કોઝવે પર ફરી વળ્યા. કોઝવે પર 3થી 4 ફૂટ સુધી પાણી વહેતા હતા અને આ સમયે કોઝવે પરથી પસાર થતી કાર કે જે પાણીના તેજ પ્રવાહમાં તણાવા લાગી. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો દોડી આવ્યા. કારમાં સવાર મહેશભાઈને સ્થાનિકોએ બચાવી લીધા, જ્યારે તેમના પત્ની અને 8 વર્ષની બાળકી કાર સાથે તણાઈ ગયા. બનાવની જાણ થતાં જ મામલતદાર અને એનડીઆરએફની ટીમ પણ સ્થળ પર દોડી આવી અને શોધખોળ હાથ ધરી, પરંતુ મોડી રાત થઈ ગઈ હોવાથી રેસ્ક્યુ ઓપરેશન કે જે બંધ કરી દેવું પડ્યું હતું. વહેલી સવારે ફરી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું અને જે દરમિયાન મહેશભાઈના પત્ની અને તેમની બાળકીનો મૃતદેહ મળી આવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે બ્રિજેશ, શિક્ષકનો બચાવ જ્યારે તેમના પત્ની અને બાળકીના મૃતદેહ મળી આવ્યા છે, શું વધારે વિગત?
જી, જે પ્રમાણે ગઈકાલ રાત્રે એના વાત સમજીએ તો આ દેસાઈ ફળિયા નજીક આવેલ તેના ઉપરથી પાણી રહ્યું હતું. તે સમયે આ થયું કે તેઓ સ્થાનિક છે અને ગાડી નીકળી જશે, તેના ભાગરૂપે તેઓ એક ગાડી ઉપરથી જવા નીકળ્યા ત્યારે પાણીનું વહેણ વધતા તેઓ ગાડી સમેત અંદર તણાઈ ગયા હતા. થોડો જ સમય થયો હતો, એમાં જે ચાલક હતા તે બહાર નીકળી આવ્યા અને બૂમાબૂમ, જેને લઈને સ્થાનિક એ વાતની ખબર પડતા તેઓ પણ ત્યાં એક ઝાડની ડાળી પકડી રાખી હતી, પરંતુ ધીરે જે ગાડી હતી તે અંદર અને ગાડી ડૂબી ગઈ હતી. તેમના પત્ની અને પુત્રી હતો. ગ્રામજનોએ તેઓને તો બચાવી લીધા અને તુરંત જ જે ટ્રસ્ટ છે, ચંદ્રપુર છે, તેઓ.
જી બ્રિજેશ, માહિતી બદલ આભાર.